આખા ભાઈ.
હા ભાઈ.
થોડું બપોરી ગાળીએ કે?
થોડા આગળ હાલો કે ભાઈ.
અરે, થોડું બપોરી ગાળીએ હવે.
થોડી વાર વિશ્રામ કરી લઈએ.
અલા, જોઈ છે આ વાતોમાં શું થાય છે?
શું થયું છે?
કશું લાવવાની નહીં.
પણ તમે તો મેં ના પાડેલું દાદા કે તમે અમારી પાછળ ના આવતા.
પણ મને ના કહી દે.
હા.
જતો રહો.
જતો રહે.
અરે દાદા, આ રસ્તામાં કઈ જવું છે?
હવે આટલું બધું રણ કરવાનું હોય એમ. આ બધું હંગાથી શું કામનું છે?
તમારે હાસવવું પડે કે દાદા? શું થાય છે?
ઓહો.
શું જોવો દાદા?
અલા ભરતભાઈ, અલા આટલી ઉંમરે મેં હું આટલો શોખ કરવાનો ભાઈ?
હે?
હા.
શું કર્યું છે?
ઓહો, હું માધુરી દીક્ષિત કરતા આગળ લાગે છે. જોવો તો ખરી, આમ ફરજો. હાલે, તમારે હે કોઈ આવું નથી ને? હે, પણ આ તો જો તો ખરી. હે, આ કઈ લટક છે? અંબા, આ ડોશીની સુધારો હવે એમ કહું છું. આ શું કહેવાય? શું કહેવાય?
શિંગાર.
આજે જ લગાઈ છે, આજે જ, આજે જ. હવે હરખી ની બેસ.
દાદા.
થઈ ગયું. હરખી બેસ એમ કહું છું. તારી પાછળ ટોટે તોડી તોડી થાકી જાઉં છું.
એ દાદા, જગાડા.
તું વચ્ચે ના બોલ એમ કહું છું.
અરે પણ થોડા આટલા બધા માનમાં ભવાઈ કરે.
સોટે ડોશી.
પણ મેં ના પાડે, તમારે શું કામ આવવું જોઈએ?
કેમ લાવ્યો તું?
પેલા ભાઈને પૂછી લો, ભાઈ.
અરે આખા ભાઈ.
ભાઈ.
આપણે કેટલા માણસો અહીંયા?
આપણે 6 થી 7 જણા છીએ ભાઈ.
એવું છે?
હા.
હવે એકલો કઈ છે?
એકલો દાદાની પાછળ આવજો કે.
દાદાને પૂછો કે.
દાદા, એકલો કઈ છે?
એટલે પછી છોકરું નથી?
નથી.
એટલે ડોસી એકલો કઈ ગયો?
તળાવમાં.
આપણે એકલો કઈ ગયો છોકરા?
તળાવમાં, તળાવમાં.
હું ચાઉ ચાઉ કહું છું, મને કશું ખબર નહીં પડતું. ચાઉ ચાઉ ચાઇના ભાષા બોલે છે, ચાઉ ચાઉ.
હે, તડતો હશે એમ કેવું છે માજી.
એવું કે છે?
હા, પૂછી દો હપારી.
શું કહ્યું?
પૂછી દો હપારી એમ કહું છું.
આપણે એકલો કઈ ગયો નાનો છોકરો?
તળાવમાં પાણી પીવા.
એમ તો બોલે તો હું ચાઉ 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 ચાઉ
ઓલી બાજુ તમે જાઓ, આ બાજુ હું જાઉં.
ચાઉ કરી.
હા,
અરે જાઓ જાઓ કે.
આ એકલો.
એકલો છે.
હા,
પૂછી દો કઈ ગયેલો.
તું કયો તો ભાઈ, તું કયો તો કઈ બગમ ભાગ કરે છે, બોલ ને. અરે હું નામ છે?
કૌશિક.
કૌશિક.
શું કે છે?
કૌશિક નામ છે ઓનું.
કૌશિક.
હા,
એકલો છે કે કૌશિક છે?
આ તો એકલો આપણો આટલો જ હતો.
એવું છે.
હા, નહીં
એકલો તો નહીં દાદા, નહીં એકલો આપણો.
એટલે
એ મુકા,
એકલા ને તો ગમે તે ગોતી તો લાવવું પડશે દાદા.
એ મુકા, મુકા, એ મુકા. એટલે મારી લટક અપાઈ ગઈ. હાલ લટક બગડી ગઈ બે
જો તારે આવું ને હંગાથી સીધું સીધું આવવાનું, બરોબર?
લટક ખોવાઈ એક.
અરે એકલા
અરે શું થયું કાકા, કેમ બૂમ મારો?
કઈ બેસી ગયેલો ભાઈ?
અરે કાકા, પાછળ હતો.
દાદા શું કે છે? પાછળ તો એમ કે છે.
આ પાછળ અમારે મારે શું કરવું કે તું કહે તો ભાઈ પાછળ હતો
અરે દાદા, મને તરસ લાગેલી, તું પાછળ પાણી પીવા ગયેલો એમ.
તો તારે કેવું જોઈએ ને, પાછળ અંબાને નથી કેવું જોઈએ ને પાણી પીવું છે એમ.
અરે દાદા, હું એકલો જઈ આવું એમ વિચારતો એમ.
આજ પછી જવાનું નહીં એકલું એકલું.
હવે અરે શું થયું આપા?
અરે કા શું થયું છે?
અરે આપા, મને તરસ લાગી છે.
એવું છે?
હવે
મણકી બેની ને કે પાણી ભરી લાવે કે.
અરે મણકી બેની, અરે પાણી ભરવા જવું પડશે, મને તરસ લાગી છે.
શું છે? જવું જ પડશે.
હા, જવું જ પડશે.
હે મણકી વનમાં તે પાણી ભરવા જાય રે, મારા વાડા દેશની વણઝારી.
લાવવાનો વિડીયો બતાવો.